જો મને ગગજી ઘરે જાઉં, ગગજી એવા માનું. ગગજી મારી ઠેલી પી ગયા છે, હજુ મને પાછી આની નહીં. અને ચોવડકી એક લેતા આવજો મારું લે. શું લાવું એનું લે? પાણી પીવો, પાણી, બીજી વાત છો. પણ ગગજી બાપના ઓમ હા નથી. ગગજી છે ને ઉદાહરણ હોય તો એકલા એકલા પીજો, આપણને ના હાલે. એ એવો માણસ છે.
અને નશો હજુ છે નહીં. અને નશો હવે બધું મારું હવે કઈ હવે બધું. અને નશો છે નહીં. મારે શું કરવું? અને હું શું નશો છે નહીં તો ફરી ગાડી આટલી બધી. બધું હોય અને એ મારું શું આ તો મૂકી ગયો. ગયો અમર મૂકી ગયો. ઓમ જાનું ઓમ ગયો. મારું ખબર ને મને ગયો. થેલી તો લીધી નહીં હવારાની. નશો કે થાય. ઓવે આ અણી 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 થેલી ઓલી. એની બાજુ મને ઓ આ થેલી માં થાય.
આ કયો બેઠો છે? એટલે ગગજી બેઠા છે એમ. ઓય, શું કરો છો ભાઈ? માન નામ મને ખબર છે, તમને જે ખબર હશે. તમાકુની ફેક્ટરી લઈ આવ્યો છું. અને હું છે દારૂ પીવું છું? દારૂ મને પીવે છે લ્યા. હું તો હું પીને આવ્યો જીન, જીન, જીન પીને આવ્યો જીન.
એટલે તું, હું તને જગજી હારા પૈસા હું આપું છું, તું કોકના ઠેલી બી માંગતો હોય છે અને તું શું બીવે બીજું તારા કોમ નહીં.
અલ્યા, ઓ મમ્મી નાખી
હમ કના અંગા ઠેલી મંગાવી કે મન કહે જવાય.
હા, મને નહીં ખબર.
હા, નહીં ખબર નહીં.
ઓ આલિયા યામનું મન મારે.
એટલે તું મને પેલા નતો ઓળખતો, હવે શું ઓળખે તું મને?
અલ્યા, અમે હાલું આમ અહીંયા અમે મન મારવા.
અહીંયા તું કને કે શું છે?
હું યાદ હોય છે. અલ્યા, હું મને મારો હોય.
હા. શું યાદ આવી?
અમારા મંદિર હોય અહીં.
તારા ડોશીનો થાકડી મોધી.
અલ્યા, ઉમર કે મારે, ઉમર કે મારે
હા, પેલી ખબર છે, ખબર છે તને? તું લાલીમાનો દારૂ ચમ પીજો મને કે
લાલીમાં.
યાદ જ નહીં રહેતું. લાલીમાં છીએ છીએ લાલીમાં. હા,
ઓય, આ
ઓવે હવે વાત હાથી આવી.
ઓય,
હવે લાલીમાની એ
અરે આરે છે લાલીમાં. હા
દારૂ પીવા મની કે પેલા.
હા, ના
હા હા, દારૂ પીવા લે,
ના ના.
દારૂ નહીં પીએંગે તો જેંગે કે છે.
એનું નામ આ ટ્રેનિંગમાં હેડેલું.
ગા તું તાર ગા ગીત.
આ આવી આ છે ઓછો વાગે ઈયા એ જેમાં બનાવો.
આવા ગીત ના ગવાય, આવા ના ગવાય,
અરે એવો જો.
આવા ના ગવાય. તમને શું આવડે? એ પીલે પીલે મદરા દારૂડા, એમ ગવાય, એમ ગવાય.
અને
બાપડે.
બાંધેલી ઓવે અમે આવે.
હા, મને બધું આવડે છે. એટલે લાલીમાં મારે પેલા ઠેલી બીજી લાય, પૈસા લાય ને ઠેલી લાય. હવે ખબર પડી, એમાં ઠેલી ના પીવાય. તો પેલા મારી ઠેલી લાય, બીજી વાત થઈ. હાલવાની નહીં, હાલવાની, હાલવાની નહીં, હાલવાની ના મળે.
મારે ગગજી તો આજે તારા કંદર ઠેલી પીધા વગર કદી ના રહો. ઊભો થા અલ્યા.
મારી અને નશો
એ ગગજી, એ મારી ઠેલી લઈને જતા રહ્યા. ઠેલી લઈને મરી ગયો. મારી ઠેલી હાલવા ના આવ્યો. એ ગગજી, જતા મારી ઠેલી લઈને. કાલ તમારો દાડો કરશે, પમદાડી છેલ્લો દાડો થાય. એ ગગજી, પોતાના પૂરું થઈ જાય. એ મારી ઠેલી ના હાલતો ગયો. પણ તું હર રસ્તામાં મોહણી અમે સુખી નહીં રહેવા દઉં. દાડી તારા કઈ ઠેલી લેવા આવ્યું ને આવ્યું.
રાતો હંધારી સજેનો વાયો ગાયું, રાતો હંધારી સજેનું વાયક આયુ. મારે બેટું આજ વંદનનો ભજનમાં જવાનું છે અને પેલા બેન જતો જ એટલે જ્યાં હંગાસ આવે ને તો ઠીક રહે. જો ભજનમાં જવાનું પણ પેલા લઈ જવાય, કાળું ભાને, જાણું ભાને, બાદરજીને બધાને ત્યાં જવા છે. વાયક તો એક જ આવ્યું છે પણ બધાને જવું છે આજ તો. મારે બેટું આ શું પડ્યું છે? બે જણા લાગી છે ને આ શું મને બધું ખબર નહીં, પણ મેન્યુ પડ્યું છે ને પેલો તો મારે બેટું મન જવા જોઈએ કે શું પડ્યું, ચેક તો કરવું પડશે મારે.
ગગજી બાબડા હારા હતા, મળી જવા આવે. આ ચીકે ચેચી આવે કાપર આખે મેલા તા મને મેં કોઈ બાબા ઓછું કરવા ગયો મારા તાણે હાલો કાવત તું છે. ગગજી,
અરે શું શું જવાને
ગગજી,
એને નતા ઈ
ગગજી, માર ઢીલી. અલ્યા, તારમાં હું નહીં માર્યો, તું મરી ગયો છે.
મારે બેટું ખરેખર આજે બે દારૂડિયા છે અને મને ભેગો રોવરાયો.
પડ્યો રે, પડ્યો રે, પડ્યો રે, પણ પડ્યો રે.
હવે આ બે ને હું જોઈ એ એ ઊભા થાનો.
કોણ મરી ગયો?
એ
એ એ છોકરા,
કોણ થાય એ ઊભું થા, ઊભું થા તો.
કોણ મરી ગયું?
એ અમે આ તો વિકેટ જીવી જ છે. એ ઊભો થા કીધું. અહીંયા એ કેવાય આમ
ગગજી જીવી ગયા, ગગજી જીવી ગયા, ગગજી જીવી ગયા.
ગગની જીવી. આ શું ધડાકલા મળ્યા છે? આ શું ધડાકલા મળ્યા છે? હા હા, આમ તાંગી એ આ શું ધડાકલા મળ્યા છે? અમે ઘરે જવાનું મને ઘરમાં ખાવાનું સામાન નહીં આવતું અને પીવાનું આવડે છે. અને તું તો નાવાનું કરે? પેલા છોકરાને ભણાવવાનું કઈ તને પીધા વગર તું પેલા છોકરાને ભણાવતું છે.
તમે પેલા કઈ ગયા તો યાર, તમે પેલા કઈ ગયા તો
એ પેલા છોકરા ભણાવવા પૈસા
પેલા પાસે બોલાવો અને લાલી માની દિલ્હી પાછી લગાવો.
આજે તો શેની પીવી છે, શેની પીવી છે, શેની પીવી? સોનું મોનું ઘરે જઈને હુઈ જા કે ને જા હેડ્યું ઉપર.
પેલા બોલાવો, પેલા બોલાવરાવો પેલા.
એટલે તું જાન મગજનું દઈ કર્યા વગર. મારા બેટા આમ તો વળગ્યા હતા ને હવે હેડ્યા છે.
સારી ઠાસડે મોઢું ગગલા.
એ શું દારૂ કરી દે? હા,
પેલા હું કઈ ગયો, માં થેલી માફી માગે ભાઈ.
એટલે તમે બે માફી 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 માંગ. પેલા તો માફી માંગ.
હમરીત બોલાવરાવો, હમરીત બોલાવરાવો.
હખરી મ્યાજ તું એ હખરી માફી માંગ.
એમ નહીં, એમ ના ચાલે ને.
ના ઓમ હખરી માફી માંગ.
એમ કહો કે મારી ભૂલ થઈ ગઈ, જે થઈ ગઈ ભૂલ થઈ ગઈ, તમારી ઠેલી હું પાછી આવી, એમ કરો.
મારું બેટું માફી માગવાનું એ નહીં માગતો ને બીજો બીજો માગે છે.
તમે એમ કહો આજથી ભૂલ થઈ ગઈ મારી. આ બસ મને આજથી તને માફ કરી નાખ્યો. જા જેંગે નહીં જેંગે કહે છે. હવે તમે કહો મારી પેલી ઠેલી પાછી લઈ આવો, અમને ખબર ને આગળ મારી બા. હા.
જોડે હરશું, જોડે ફરશું, રાખજે જમવામાં.